આ મંદિર કામદાર દોમડિયા બંધુ સમાજનું છે અને આ ફળા છે અહીંયા બિરાજમાન, એ તો બહુ પુરાના છે. માતાજી અહીંયા ભક્તો આવતા હોય એ પૂછતા હોય કે મહારાજ, આજે અમને માતાજીએ સપનામાં દર્શન દીધા.
અમે આવીએ જ છે, જ્યારે બી મન થાય ત્યારે આવી જઈએ માતાજીના દર્શન. હા, અમારા કુળદેવી છે બહુ શાંતિ મળે, મનને બહુ શાંતિ મળે અને એકદમ મજા આવે, જવાનું મન જ ન થાય, અહીંયા જ રહી જઈએ એવું થાય.
કુળદેવી છે. અચ્છા,
સરસ થયા દર્શન.
એકવાર જયકાર બોલેશું જય મોમાઈ માતાની.
જય મોમાઈ માતા.
અને ઘણી વખતે આવ્યા.
ઘણી વખત આવી છે.
એકવાર જયકાર બોલેશું જય મોમાઈ માતાની.
જય મોમાઈમાં.
આ મંદિર ઓમ મંદિર જે બાંધ્યું ને એના 50 વર્ષ થયા. અત્યારે 51મું વર્ષ ચાલે છે કે આ મૂર્તિ બેસાડી. બાકી અહીંયા ફળા સ્વરૂપે આવ્યા માતાજી. જે આવ્યા ને એ કચ્છમાંથી આવેલા છે અને આ રજવાડા માં એના ભેગા કામદાર પણ વાણિયા કરતા, એટલે માતાજી આમ જાતા હતા આમ આગળ ગમે ત્યાં જામનગર બાજુ, પણ એની શરત એવી હતી કે પાછું વાળીને નહીં જોતા. અને અહીંયા આવીને ભાઈએ પાછું વાળ્યું એટલે માતાજી કે મારી શરત અહીંયા પૂરી થઈ જાય છે. તો તે દીના માતાજી અહીંયા ને અહીંયા રોકાઈ ગયા. પહેલાં શું છે કે આ જે ફળા છે એ ફળા વર્ષો જૂના છે, 350 વર્ષ પહેલાં.
બિલકુલ.
એટલે એ ફળા સ્વરૂપે અહીંયા આવ્યા છે.
અચ્છા.
મૂર્તિ બેસાડી, સપનામાં આવ્યા હતા દાદાને અને કીધું એટલે તે પછી મૂર્તિ એની બનાવીને મૂર્તિ બેસાડી. એટલે તે દિવસનું એ છે ને કામદાર દોમડિયા જૈન સમાજ છે એના કુળદેવી, એ લોકોએ આ પ્રાઇવેટ મંદિર બંધાવ્યું અને આવે જાય છે બધા.
બિલકુલ.
અને શ્રદ્ધાથી બીજી સર્વજ્ઞાતિ આવે, જેનામાં પૂજાતા હોય મોમાઈમાં કુળદેવી તરીકે, એ બધા આવતા જ હોય ફરતા ગામમાં.
બરોબર, અને આ મંદિર નવું બન્યું, આમ અંદાજિત કેટલા વર્ષ થઈ ગયા આ મંદિર બન્યાને?
મંદિર બન્યા એના આજે 51મું વર્ષ હાલે.
51 વર્ષ.
હા,
બિલકુલ. કચ્છમાંથી આવેલા માતાજી.
કચ્છમાંથી આવેલા માતાજી.
બિલકુલ બિલકુલ. તો આ તમે દર્શન કર્યા અત્યારે હાલ અહીંયા શ્રી જય મોમાઈ માતાજીના.
તો કચ્છમાંથી પધાર્યા માતા મોમાઈ, બહુ સુંદર એવો સરસ મંદિર છે, તમે દર્શન કરી શકો છો હાલમાં અહીંયા. અને મંદિરમાં હાલમાં અહીંયા જે સેવા કરી રહ્યા છે પૂજારી શ્રી, શું નામ છે દાદા આપનું?
બિપિનભાઈ ને ભરતભાઈ.
બિપિનભાઈ ને ભરતભાઈ અત્યારે હાલમાં સેવા કાર્ય કરી રહ્યા છે અહીંયા મંદિરમાં.
રામાનંદી સાધુ.
બ્રાહ્મણ મંદિર સર. તો એક મહેંતજી ગાયત્રીજી આવ્યા છે અહીંયા, એમને વાત કરીશું. આજે તમને કેવા દર્શન થયા માતાજીના?
બસ જો લાઈવ દર્શન થયા, બહુ ખૂબ જ આનંદ થયો દર્શન કર્યા પછી.
કેટલા ટાઈમ પછી તમે આવ્યા આમ અહીંયા દર્શન કરવા?
બસ હું તો અવારનવાર આવું જ છું, લગભગ મહિનામાં એક વાર તો આવું જ છું.
અવારનવાર આવો છો તમે? બિલકુલ, મહિનામાં એકાદ વાર આવો છો.
હા, કોઈ ગેસ્ટ આવેલા હોય કે મારે કોઈ મહંતો સંતો આવેલા હોય તો એમને દર્શન માટે અહીંયા લાવવું લે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ જે દર્શન તમે કરી રહ્યા છો, આ જે જ્યોત છે માતાજીની, સતત લગાતાર 51 વર્ષથી અહીંયા છે જ્યોત ચાલી રહી છે.
એ તો પછી બિપિનભાઈ આવે ને હમણાં નાઈને.
ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવામાં આવે છે.
લોકો રાજકોટથી આવ્યા. ઘરના અમારે તો અહીંયા તમને તો તમારે છે એટલે તમને ખબર જ હોય કે કેમ નીકળી શકું.
પહેલાં જે છે આ પૂરો પેન્ટિંગ આ રીતે બનાવવામાં આવ્યો, એના પછી જે છે અંદરની જે મૂર્તિ તમે દર્શન કર્યા એ આપણને પૂજારી શ્રી જણાવશે.
માર્બલની બનાવી.
આ જે પેન્ટિંગ છે એના માધ્યમથી પછી મૂર્તિ,
હા, પછી મૂર્તિ માર્બલની બનાવી છે. પહેલાં પેન્ટિંગ સ્ક્રેચથી કર્યો અને તે પછી મૂર્તિ બનાવી એની ઉપરથી.
પછી મૂર્તિ બનાવે. ઘણા બધા અહીંયા ભાવિ ભક્તો પણ આવેલા છે, એમને વિશે વાતો કરીશું. ક્યાંથી આવ્યા છે? જય માતાજી. તમે ક્યાંથી આવ્યા દર્શન કરવા?
રાજકોટ.
રાજકોટથી આવ્યા.
હમ.
પહેલી વખત આવ્યા યા?
ના ના ના, અમે આવીએ જ છે, જ્યારે બી મન થાય ત્યારે આવી જઈએ માતાજીના દર્શન.
બિલકુલ, જ્યારે બી મને બિલકુલ કુલદેવી છે આપને.
હા, અમારા કુળદેવી છે મીમાઈમાં. હા, બહુ સરસ.
કેવા દર્શન થયા આપને આજે? બિલકુલ, એકવાર જયકારો બોલે છે, જય મોમાઈ માતાની
જય મોમાઈ માત કી જય.
જય. બીજા બેન છે એ પણ આવ્યા છે, એમને વાતો કરીશું. જય મોમાઈ માતાની. ક્યાંથી આવ્યા તમે?
અમે રાજકોટથી જ આવ્યા છે.
અચ્છા, રાજકોટથી આવ્યા તમે પણ. કેવા દર્શન થયા આપને?
રાજકોટથી. બહુ સરસ દર્શન થાય છે, દર વખતે સરસ થાય છે દર્શન.
બહુ સરસ થયા, હે ને? બિલકુલ બિલકુલ. શું કહેશો?
આ.
અહીંયા આવીએ ત્યારે શાંતિ મળે, બહુ શાંતિ મળે, મનને બહુ શાંતિ મળે અને એકદમ મજા આવે.
અચ્છા, અહીંયા આવો ત્યારે બિલકુલ.
જવાનું મન જ ન થાય, અહીંયા જ રહી જઈએ એવું થાય.
અચ્છા, અહીંયા જ રહી જાય એવું મન થાય. બિલકુલ.
હમ.
નાની બેબી પણ છે, એમને વાતો કરીશું. શું નામ છે બેટા આપનો?
હીર.
હીર. તમે ભણો છો સ્કૂલમાં?
હા.
કેટલામાં ભણો છો?
સેકન્ડમાં.
અચ્છા, તમારો ડ્રીમ શું છે? તમે મોટા થઈને શું બનવાના?
ટીચર.
ટીચર, બહુ સરસ. મતલબ આપણે અત્યારે માતા મોમાઈજીના જે સામે ઊભા છીએ, આ નાની બેબી છે જે રાજકોટથી તમે આવ્યા, હે ને? બરોબર બરોબર. તો મા મોમાઈ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજે મંદિરમાં આવ્યા, તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું દર્શન વગેરે?
હા, કર્યા.
એકવાર જય કરો બોલે છે, જય મોમાઈ માતાની.
જય મોમાઈ માતાજી.
બીજા બેન છે, એ પણ છે, દર્શન કરવા આવ્યા છે, એમની સાથે વાતો કરીશું. જય મોમાઈ માતાની. ક્યાંથી આવ્યા તમે?
રાજકોટથી છે.
તમે પણ રાજકોટથી? બિલકુલ બિલકુલ. અચ્છા, ભેગા જ આવ્યા. કેવા દર્શન થયા આપને?
બહુ સરસ થયા દર્શન.
બહુ સરસ થયા, બિલકુલ. એકવાર જયકાર બોલેશું, જય મોમાઈ માતાની.
જય મોમાઈ માતા.
અને અચ્છા.
મંદિર તો ઘણા મોમાઈ માત કી જય.
જય બોલો બેટા.
જય હજી તો બોલી નથી શકતો.
નાનો જ છે એટલે. બરોબર. જય, આપણે બધા ભેગા બોલીશું, જય મોમાઈ માતા.
બોલો શ્રી મોમાઈ માતાની જય, બોલો શ્રી આશાપુરા માતાની જય. એક જાહેરાત, રાજકોટથી સનતભાઈ કામદાર એમનો પરિવાર માતાજીના દર્શન અર્થે પધારેલ હોય, એમની ભાવના દરેક બાળકોને પ્રસાદી આપવાની હોય તો દરેક બાળકો મંદિરે થાળી લઈને પ્રસાદી લેવા પધારે. બીજી વખત, રાજકોટથી સનતભાઈ કામદાર એમનો પરિવાર માતાજીના દર્શન અર્થે પધારેલ હોય, એમની ભાવના દરેક બાળકોને પ્રસાદી આપવાની હોય તો દરેક બાળકો મંદિરે પ્રસાદી લેવા પધારે. દરેક બાળકો મંદિરે થાળી લઈને પ્રસાદી લેવા પધારે. દરેક બાળકો મંદિરે થાળી લઈને પ્રસાદી લેવા પધારે. જાહેરાત પૂરી. બોલ શ્રી મોમાઈ માતાની જય.
તમે આજે અહીંયા દર્શન કરવા આવ્યા, કેવા દર્શન થયા તમને?
દર્શન સરસ થયા હો.
પહેલી વખત આવ્યા યા પહેલા પણ ક્યારે આવ્યા તમે?
ના, ઘણી વખત આવી છે.
ઘણી વખતે આવ્યા. એકવાર જયકારો બોલે છે, જય મોમાઈ માતાની.
જય મોમાઈમાં.
અત્યારે હાલ અમે આવી ગયા છીએ અહીંયા મોમાઈના મંદિરમાં, જે કે થોરાડામાં આવેલ છે. આ મંદિર વિશે થોડી માહિતી જે અહીંયાના પૂજારી શ્રીજી છે એ આપણને થોડી માહિતી આપશે. જય માતાજી.
જય.
આ મંદિર વિશે થોડી માહિતી આપો આપણને.
જય માતાજી. આ મંદિર કામદાર દોમડિયા બંધુ સમાજનું છે અને આ ફળા છે અહીંયા બિરાજમાન, એ તો બહુ પુરાના છે.
અને કામદાર દોમડિયા ભેગા માતાજી કચ્છમાંથી આવેલા હોય. આ બધાયનું કહેવાનું એવું છે. અને હું તો અહીંયા 23 વર્ષ ત્યાં છું.
અચ્છા, તમે 23 વર્ષથી અહીંયા સેવા કરી રહ્યા છો?
23 વર્ષ ત્યાં. આના પહેલાં મારા કાકા 28 વર્ષ હતા.
28 વર્ષ હતા.
હા, હું હા અત્યારે, અને હું અહીંયા 23 વર્ષ ત્યાં સેવા કરું છું માતાજીની.
તમારા કાકા 28 વર્ષ અહીંયા સેવા કરી. અને અહીંયા કોઈક એવું બનાવો, ચમત્કાર વગેરે તમારી નજરમાં કોઈક હોય તો?
ચમત્કાર તો માતાજી અહીંયા ભક્તો આવતા હોય એ પૂછતા હોય કે મહારાજ આજે અમને માતાજીએ સપનામાં દર્શન દીધા કે માતાજીએ અમારું આ તરત કામ કરી દીધું, એવા ચમત્કાર છે. હાલમાં ઘણાને પારણિયા બંધાઈ જાય છે, એવો બધા ચમત્કારો છે. માતાજી સપનામાં આવે છે, ઘણા કે હાંડડી ઉપર આવ્યા છે, હમણાં કેમ આવતો નથી, એવી રીતે લેડીઝમાં પણ આવે. અને આપણા કામદાર એક દો આપણે શાહ પરિવારમાં આવ્યા હતા ઉપલેટાવાળાને, એ પણ વાત કરતા હતા. પછી એક અમરેલીવાળા બેન પણ એમ કરતા હતા, માતાજી મને આમ કીધું. એટલે મેં એને પૂછ્યું, હું કહું માતાજી તને આમ કીધું કે હમણાં કેમ નથી આવી? એટલે એ વિશે કે માતાજીનો ચમત્કાર એમ કે બહુ છે. પછી એવી જ રીતે એક બીજા ભાઈ આવ્યા હતા ઝાંઝમેરથી, એ અવારનવાર પહેલાં દર્શન કરવા આવતા હતા. એ એમ એને પણ એમ કીધું કે હમણાં કેમ નથી આવ્યો તું, માતાજી મને એવું દેખાણું, ભાસ થયો એવી રીતે સપનામાં એવી.
તો તમે જોઈ શકો છો, મહેનશ્રીજીએ ઘણી બધી એવી સારી જાણકારી આપી. માતાજી સપનામાં આવ્યા હતા ઘણા બધા લોકોને. એવું આપણે સનાતન સંસ્કૃતિ છે, આપણી જે ભારતની સનાતન સંસ્કૃતિ છે ધર્મના લીધે. તો તમે પણ એકવાર અચૂક અમુક દર્શન કરવા આવજો અહીંયા મોમાઈ માતાના ધામમાં, થોરાડા ગામમાં અહીંયા. તો ચાલો એકવાર જયકારો બોલેશું, જય શ્રી મોમાઈ માતા કી જય. મોમાઈ.
જય શ્રી મોમાઈ માત કી જય.